નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો, નકલી કચેરીઓ, નકલી પોલીસવાળાઓ, નકલી ઘી, બધું જ નકલી નકલી પકડાય છે. ત્યારે આજે એક નવો કિસ્સો પાછો નકલીનો સામે આવ્યો છે. આધાર કાર્ડ માટે આવેલા યુવાનનો જન્મ દાખલો નકલી નીકળ્યો. આ આધારના અધિકારીએ સમીક જોશીનું ધ્યાન જતાં મામલો પહોંચ્યો પોલીસ મથકે. અરજદારે 600 રૂપિયામાં આ નકલી જન્મ દાખલો કઢાવ્યો હતો. આ બાબત ખૂબ જ ગંભીર છે. સમીક જોશી આધાર કાર્ડ અધિકારીએ જણાવ્યું હતું કે આવી રીતે 600 રૂપિયામાં જો લોકોના જન્મ થઈ જાય, કારણ કે આપણે તો કાગળ પર ચાલનારો દેશ છે, આ દેશને આખું વિશ્વ કાગળ પર ચાલે છે, તો કેટલાના જન્મના દાખલા આવા 600 રૂપિયામાં કાઢ્યા હશે એ પણ હવે તપાસનો વિષય છે. અરજદારનો જન્મ યુપીનો દાખલો આ વડોદરામાં કોને કાઢ્યો? અરજદાર શાકભાજીનો વ્યવસાય કરે છે. એટલે જ અમે વારંવાર અહેવાલો ચલાવીએ છીએ કે આ વચેટિયાઓ જે સરકારી કચેરીની બહાર એક તો એ ભણેલા ગણેલા ના હોય, પોતે એજન્ટ બની બેઠા હોય, 200, 500, 2000, 5000ની લાલચમાં અને સરકારી બાબુઓના તાબામાં રહીને આ બધા કૌભાંડો થતા હોય છે. આ જે કંઈક લોકો આ કૃત્ય કરે છે, આ દેશ અને બંધારણ એટલે કે આપણા સંવિધાનની વિપરીત જે કામો કરે છે, આવા લોકોને, દેશદ્રોહીઓને ક્યારે છોડવા ન જોઈએ. 600 રૂપિયામાં તમે જન્મનો દાખલો કાઢી આપો છો, એટલે આખો આખો જન્મ તમે માણસને ઊભો કરી દો છો. નાનો માણસ સરકારી કર્મચારીની ઓફિસમાં જઈને ધક્કા ખાઈને મરી જાય છે, એના લીગલી કામ થતા નથી અને આવા બે નંબરના કામ ચરમસીમાએ ફૂટી નીકળ્યા છે. ત્યારે આવા જે ખરેખર દેશદ્રોહીઓ છે, આવા લોકોને કોઈ કાળે છોડવા ન જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ. જન્મના દાખલા તમે કાઢો છો, કાલે મરણના દાખલા કાઢશો. તમે આધાર કાર્ડ નકલી બનાવેલો છો, નકલી પાસપોર્ટ બનાવેલો છો, આ બધું નકલી નકલી. આ સરકારે ધ્યાન દોરવું જોઈએ. તો આવા ચોરોને ક્યારેય છોડવા ન જોઈએ. બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું. Bureau report, Janarpan news.